પહેલગામમાં કાયરતાપૂર્વક કરવામાં આવેલ આતંકી હુમલામાં સંડોવાયેલા પાકિસ્તાન સામે ક્રિકેટ રમવાની મંજૂરી આપતી કેન્દ્ર સરકાર સામે શિવસેનાના શિવસૈનિકો દ્વારા આજરોજ ગાંધીનગર ગૃહ ખાતે આંદોલન કરવામાં આવ્યું હતું. ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરેના આદેશનું પાલન કરીને સમગ્ર રાજ્યમાં ભારત પાકિસ્તાન મેચને લઈને શિવસેના દ્વારા વિરોધ કરવામાં આવ્યો હતો. જે રીતે પાકિસ્તાન દ્વારા પહેલગામમાં જે રીતે આતંકી હુમલો થયો હતો, એ બાબતને ધ્યાનમાં રાખીને આજરોજ આ વિરોધ કરવા સાથે ભારતીય જનતા પાર્ટી દ્વારા જે ઓપરેશન સિંદૂર પણ કરવામાં આવ્યું, પરંતુ કેન્દ્ર સરકાર દ્વારા જે રીતે ભારત પાકિસ્તાનની મેચ મળે પરવાનગી આપવામાં આવી, તેના વિરુદ્ધ પણ શિવસેનાના શિવસૈનિકો દ્વારા આક્રોશ વ્યક્ત કરવામાં આવ્યો હતો.
हाय पाकिस्तान के सम्मान में, सिंदूर के
મેચમાં શું કહેશો?
બિલકુલ, આજે જે પ્રમાણે આતંકી દેશ પાકિસ્તાન દ્વારા ભારતના 26 નિર્દોષ નાગરિકોનો ભોગ લેવાઈ ગયો, ત્યારે જ દેશના વડાપ્રધાન શ્રી કહેતા હતા કે એક સાથે પાણી અને એક સાથે લોહી બે ના વહી શકે. ત્યારે આજે શિવસેના પ્રમુખ ઉદ્ધવ બાળાસાહેબ ઠાકરેજીના આદેશ અનુસાર અમારા સમગ્ર શિવસેના દ્વારા ગુજરાતભરમાં આજે જે ઇન્ડિયા પાકિસ્તાનની મેચ છે એનો વિરોધ છે. ભારતીય જનતા પાર્ટીના અમુક નેતાઓ આની સપોર્ટમાં આવે છે કે આ ઇન્ટરનેશનલ મેચ છે, આંતરરાષ્ટ્રીય ધારાધોરણ મુજબ આ મેચ રમાવી જોઈએ. ત્યારે અમારું તો સ્પષ્ટ માનવું છે કે દેશ હિતની વાત હોય, દેશની વાત હોય, દેશની અખંડતાની વાત હોય, તો કોઈપણ ધારાધોરણ દેશના ઉપર નથી કે કોઈ પાર્ટી દેશની ઉપર નથી. માટે જ્યારે દેશના વડાપ્રધાન શ્રી જો કહેતા હોય લોહી અને પાણી એકસાથે નહીં, તો એક સાથે લોહી અને એક સાથે મેચ પણ ના હોવી જોઈએ. અને અમારું સ્પષ્ટ માનવું છે કે કોઈપણ સંજોગોની અંદર આજે નહીં અને ભવિષ્યમાં પણ આતંકી દેશ પાકિસ્તાન સાથે કોઈપણ પ્રકારનો સંબંધ કે કોઈપણ પ્રકારની મેચ કે ના હોવું જોઈએ.
આજે શું કર્યું?
આજે અમારા દ્વારા વડોદરામાં ગાંધીનગર ગૃહ ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. પાકિસ્તાનના ઝંડા બાળવામાં આવ્યા છે અને જે ઓપરેશન સિંદૂર અને જે સિંદૂર લઈને જે ભારતીય જનતા પાર્ટીના અમુક ચૌદસિયાઓ ઘરે ઘરે વેચવા નીકળ્યા હતા, તો અમે આજે સિંદૂરને એમને ખરી કિંમત શું હોવી જોઈએ એ માટે અમે અહીંયા સિંદૂર રાખી અને આ સિંદૂર વડાપ્રધાનને મોકલવાના છે.